ત્યાં છાત્રાલયમાં કોઈ પાછળથી અવાજ કરતો હોય, ફ્લેશ કરતો હોય, આ ટાઈપના પ્રશ્નો ઊભા થયા હતા. તે માટે આપણે જે અત્રેની કચેરી દ્વારા ઘણી બધી કાર્યવાહી કરવામાં આવી છે. આપણે પહેલાં તો પાછળના ભાગમાં સીસીટીવી નહોતા, તો પાછળના ભાગમાં પણ સીસીટીવી માટે વ્યવસ્થા કરવાનું ચાલુ કર્યું છે. ત્યારબાદ જે દિવાલ તો આપણી ફરતી બાજુ ઊંચી છે, છતાં પણ આપણે વધારે ઊંચી કરીને આપણે ફેન્સિંગની કાર્યવાહી ચાલુ કરી છે. આગળના ભાગમાં થોડી ફેન્સિંગ વધારે 3 ફૂટ જેવી ફેન્સિંગ કરી છે. ત્યારબાદ આપણે અંદરના ભાગમાં સિક્યુરિટી પહેલાં એક સિક્યુરિટીની વ્યવસ્થા હતી, હાલ આપણે અંદરના ભાગમાં બે સિક્યુરિટી તેમજ બહારના ભાગમાં મેલ સિક્યુરિટી, એમ ચાર સિક્યુરિટીની એટ એ ટાઈમ વ્યવસ્થા કરી છે સાંજ માટે.
એ બાબતે જે લોકલ પોલીસ સ્ટેશન છે, નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન, એમના પીઆઈ શ્રીને આ બાબતે આગળ તપાસ કરવાનું કહેવામાં આવ્યું છે કે જો કોઈ આવી ઘટના બની હોય અને આસપાસના સીસીટીવીમાં આ વસ્તુ ક્યાંય જો આવે તો આગળ જે જવાબદાર માણસ છે જે એમની વિરુદ્ધ કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહીની આગળ કરવામાં આવશે. હાલ એ બાબતે કોઈ એવી માહિતી મળેલી નથી કે એમને કોઈ માહિતી છુપાવી હોય. દરેક રીતે એ સંસ્થા કે જે કેમ્પસના જે સંચાલક છે એ કોઓપરેટ કરી રહ્યા છે.